એએમટીએસનું વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે છસો તોતેર પોઈન્ટ પચાસ કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. ટ્રાન્સપોર્ટ મેનેજરે રજૂ કરેલા ડ્રાફ્ટ બજેટમાં બત્રીસ કરોડનો વધારો કરવામાં આવ્યો. રિંગ રોડ સહિત ઔડા વિસ્તારમાં નવા રૂટ શરૂ કરવામાં આવશે. ત્યારે નિકુલ પટેલ વધુ વિગતો જણાવી રહ્યા છે. નિકુલ, જે પ્રમાણે એએમટીએસના ડ્રાફ્ટ બજેટને મંજૂરી આપી દેવામાં આવી છે, શું માહિતી?
જે બિલકુલથી એએમટીએસનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રૂપિયા છસો તોતેર પોઈન્ટ પચાસ કરોડનું જે બજેટ બજેટ છે તેને મંજૂરી આપવામાં આવી છે. આ પહેલા ટ્રાન્સપોર્ટ મેનેજર દ્વારા જે છે તે ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં છસો એકતાલીસ પોઈન્ટ પચાસ કરોડનો ઉલ્લેખ હતો, જેની અંદર શાસક પક્ષ દ્વારા જે છે તે બત્રીસ કરોડનો જે વધારો છે તે કરવામાં આવ્યો છે અને તેની સાથેનો જે બજેટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. જે અન્વયે શહેરના રિંગ રોડ ઉપર સહિત ઓડાનો જે વિસ્તાર છે ત્યાં નવા રૂટ છે તે એમટીએસ બસના શરૂ થશે, એટલે કે જે શહેરીજનો છે તેની સુવિધાની અંદર જે છે તે વધારો થવાનો છે. આ સાથે જે છે તે હાલમાં એએમસીની જે લિમિટ છે તેના કરતા પણ વધુ જે ગ્રામ્ય વિસ્તાર છે તેના પંદર કિલોમીટર એરિયાની અંદર જે બસો છે તે એમટીએસની ફરતી હતી, તેની જગ્યા હવે જે છે તે વીસ કિલોમીટર સુધી લંબાવવામાં આવશે, જેના કારણે અમદાવાદની આસપાસના જે ગામડાઓ છે તેનો પણ સંપર્ક છે તેના રહીશો છે તે અમદાવાદનો કરી શકશે, સાથે મુસાફરી પણ જે છે તે કરી શકશે. મહત્વની વાત છે કે મેટ્રો રૂટ છે તેના ઉપર પણ જે છે તે ભાર મૂકવામાં આવે છે અને એમટીએસ બસોને પ્રવાસીઓની કનેક્ટિવિટી માટે સર્ક્યુલર રૂટ છે તે મેટ્રો સ્ટેશનો સુધી શરૂ કરવાનું આ બજેટની અંદર આયોજન કરાયું છે. જી.
જી, ધન્યવાદ નિકુલ આ માહિતી માટે. ત્યારે એએમટીએસનું બજેટ મંજૂર કરી દેવામાં આવ્યું છે. ડેપો અને ટર્મિનસમાં હવે સુવિધાઓમાં વધારો કરવામાં આવશે. લાલ દરવાજા બાદ હવે સારંગપુર ટર્મિનસને હેરિટેજ લુક આપવામાં આવશે. શહેરમાં નવા રૂટોના પ્લાનિંગ માટે પણ એજન્સીઓ મૂકવામાં આવી છે.